આજકાલ "હેલ્પર" પુસ્તકને લઈને એનો ખોટા સમીક્ષાઓ અને ગુસ્સે ભરેલા વિડીયો જોવા મળે છે. પરંતુ સત્ય એ છે કે આ પુસ્તક પ્રથમ જ વાર પ્રકાશિત થયું છે અને વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શક તરીકે કાર્ય કરે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સામાન્ય જ્ઞાન, ભાષા, કોમ્પ્યુટરના જ્ઞાન અને ગુજરાતના વર્તમાન બનાવો જેવા વિષયો આવરી લેવામાં આવ્યા છે. આ વિષયો સામાન્ય લાગે છે, પરંતુ ભરતી પરીક્ષાની માંગ મુજબ આમાં ફેરફાર કરવો જરૂરી છે. વિદ્યાર્થીઓએ ખોટી સમીક્ષાઓ પર ધ્યાન ન આપવું જોઈએ. કુમાર પ્રકાશનના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પૂછો, તેઓ જાણે છે કે અમારા પુસ્તકો કેવી રીતે મદદરૂપ થાય છે. શ્રેષ્ઠ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સકારાત્મક અભિપ્રાયોને ધ્યાનમાં રાખો. આ ખોટી સમીક્ષાઓનો નકારાત્મક પ્રભાવ ઘટાડવા માટે નમ્ર અને વ્યાવસાયિક અભિગમ રાખવો મહત્વપૂર્ણ છે. કુમાર પ્રકાશન સકારાત્મક દૃષ્ટિકોણ સાથે વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શક બની રહેશે.